નમસ્કાર, તમારું સ્વાગત છે નવજીવન ન્યૂઝમાં. હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. આજીવિકા જે એક એનજીઓ છે, જેમાં મહિલાઓ મહિલાઓ માટે કામ કરતી હોય છે, તેને આજે એક પ્રોજેક્ટ ઉપર રિસર્ચ કર્યું છે અને તેમાં જે પ્રોજેક્ટનું નામ છે તે છે બિલ્ડિંગ અને building of a future. Building એટલે કે માળ, જે માળ જે લોકો કામ કરે છે, જે લોકો તેને બિલ્ડિંગને બનાવે છે તે, અને બિલ્ડિંગ ઓફ અ ફ્યુચર એટલે આગળના ફ્યુચરની બિલ્ડિંગ તે મહિલાઓ માટે શું થઈ શકે છે તેની ઉપર આ સમગ્ર રિસર્ચ તે એનજીઓ દ્વારા કરવામાં આવી છે ને તેમાં તેમની ટીમે ખૂબ સરસ કામ કર્યું છે. તો આપણે તેમના ટીમમાં જે જે સ્વાતિ મેમ છે તેમની સાથે વાત કરવાની છે, જે બાર વર્ષથી તે એનજીઓમાં કામ કરે છે અને તે આજે આ સમગ્ર પ્રોજેક્ટ જે તેમણે કર્યો છે અને આજે તેમનું લોન્ચિંગ હતું તેને લઈને આપણી સાથે વાત કરશે. સૌપ્રથમ હું એક વસ્તુ પૂછવા માંગીશ કે તમે જે આ પ્રોજેક્ટની રિસર્ચ કરી છે તેનો મેઇન હેતુ શું છે? તમે આ પ્રોજેક્ટમાં મેઇનલી કઈ વસ્તુઓને લઈને રિસર્ચ કર્યું છે?
અમારો જે આ રિસર્ચ છે એ છે કે કન્સ્ટ્રક્શનના ઇન્ડસ્ટ્રીની અંદર આપણે જોઈએ છે, લાંબા સમયથી બદલાવ આવે છે કે ઓટોમેશન આવી રહ્યું છે. પણ ઓટોમેશન તો ડેફિનેટલી આવશે જ, પણ એ ઓટોમેશન આવવાથી labour ફોર્સ ઉપર શું ઇફેક્ટ પડી છે અને એમાં પણ વુમન્સ labour ફોર્સ ઉપર અને એમની કામ અને એમના વેજીસ ઉપર શું અસર પડી છે, એ અમારું મેઇન ઓબ્જેક્ટિવ હતું આ રિસર્ચનું.
ઓકે, અને તમે આ રિસર્ચમાં મેઇન વસ્તુ એવું કીધું છે કે જે અત્યારે labour વર્ક ચાલી રહ્યું છે બિલ્ડિંગ્સમાં, બરાબર, એમાં વિમેન્સને બહુ ઓછું કામ મળે છે, same as comparatively to men. લોકો મતલબ જે મેન છે એને ઝાઝું કામ મળે છે, વુમેનને ઓછું મળે છે. તો તેની પાછળનું તમારે રિસર્ચમાં કોઈ રીઝન મળી આવ્યું છે કે તેને લઈને આ રિસર્ચ કોઈ?
જેવી રીતના આપણે જોઈએ છે કે તમે સવાલ જે પૂછ્યો છે કે કેમ ઓપોર્ચ્યુનિટી મેનને મળે છે, વુમેનને નહીં મળે, તો એ જ અમારો રિસર્ચનો ધ્યેય છે કે ઓટોમેશન કન્સ્ટ્રક્શન ઇન્ડસ્ટ્રીમાં જે મશીનીકરણ આવે છે, આપણે જોઈએ છે કે મોટા મોટા આરએમસી પ્લાન્ટ છે, રેડીમિક્સ કોન્ક્રીટ જે જેમાં મિક્સિંગ થાય છે એ છે, ફોર્મ વર્ક છે, સ્ટીલ કોમ્પોઝિટ છે, પછી આપણે કે જે પ્રીકાસ્ટ આખું જે છે, જ્યાં પણ જ્યાં કન્સ્ટ્રક્શનનું આખું કાસ્ટિંગ થાય છે અને બીજી જગ્યાએ બને છે અને બીજી જગ્યા પર જઈને એનું કાસ્ટિંગ થાય છે, બરાબર છે. તો આ જે બધી પ્રોસેસ છે ને, જે આપણે જોઈએ કે આજે પંદર વર્ષ પહેલાં એ બધી પ્રોસેસ કોણ કરતું હતું? લેબર્સ કરતા હતા અને હાથથી કરતા હતા, અને એ લેબર્સમાં પણ મહિલા વર્કર સૌથી વધારે હતી. એક બિલ્ડિંગની અંદર મારે સામાન ચડાવવો છે તો મહિલાઓ સામાન માથા ઉપર લઈને ઉપર જતી હતી, પણ અત્યારે જો લિફ્ટથી જાય છે, તો એ લિફ્ટ કોણ ચલાવે છે? એ ઓપોર્ચ્યુનિટી કોને મળી રહી છે? એ ઓપોર્ચ્યુનિટી ભાઈને મળે છે લિફ્ટ ચલાવવાની, કારણ કે એ ઇઝી કામ છે, તો કેમ બેન ના કરી શકે? તો ડેફિનેટલી ઓટોમેશન સારું છે, પણ એ ઓટોમેશનને હેન્ડલ કર કોણ કરે છે? મહિલા નહીં કરી, એને એને કામ ઓપોર્ચ્યુનિટી નથી આપતા એ લોકોને, ઇન્ડસ્ટ્રીઝ એને કામ કરવા નથી દેતી એની અંદર, કે એમ કહે છે કે એ બહેનોનું કામ નથી, બહેનોનું કામ ખાલી હેલ્પરિંગનું કામ છે. એક એક જે અમે અમારા રિસર્ચની અંદર અમે લોકોએ કર્યું છે કે આરએમસી જે કહીએ છીએ, એ તમે જુઓ, પંદર જ્યારે આરએમસી પ્લાન્ટ નહોતા ત્યારે જ્યારે રેડીમિક્સ કોન્ક્રીટ બનાવવામાં આવતું હતું ને, તો જોઈએ છે કેટલા લેબર્સ હતા જ્યારે એ લોકો મિક્સિંગનું કામ કરતા, જેમાં બહેનો હતી. તમે અત્યારે દરેક આરએમસી પ્લાન્ટમાં જતા રહેજો, મહિલાએ ત્યાં નહીં હોય, બહેનો હશે જ નહીં ત્યાં. ત્યાં ભાઈઓ હશે. મશીનમાં ખાલી પાંચ જણની જરૂર પડશે. પાંચ જણથી હું કહું કે ઓલમોસ્ટ દસથી વીસ સાઇટોનું રેડીમિક્સ તૈયાર થઈને જતું રહેશે. તો હવે તમે વિચાર કરો કેટલા રિડક્શન કેટલું બધું થયું છે ને એમાં પણ કોનું થયું છે. એટલે એ ક્લિયરલી મેસેજ છે અમારા આમાં, અમારા રિસર્ચની અંદર કે રિડક્શન થયું છે, પણ એમાં કોને વધારે થયું છે. ત્યાં રેડીમિક્સવાળા પ્લાન્ટની અંદર પણ પાંચ ભાઈઓને તો મળ્યું કામ, પણ એ મિક્સિંગ પ્રોસેસમાં જે બહેનો હતી એ તો રહી જ નહીં. તો આ સીધો એક મેસેજ છે કે પછી જે પ્રીકાસ્ટની વાત કરું છું કે એક જ જગ્યા ઉપર બિલ્ડિંગ આખી ને આખી બિલ્ડિંગનું સ્ટ્રક્ચર તૈયાર થઈ જાય છે, તો ત્યાં પણ આપણે બહેનો જોઈએ તો સાફ સફાઈમાં હશે, પણ એ મશીનરીઝમાં નહીં હોય, અને હશે તો પણ બહુ ઓછી માત્રામાં હશે. તો એ જ છે કે સ્કિલિંગ ઓપોર્ચ્યુનિટી બહેનોને નથી મળતી.
તો તમે જે આ રિસર્ચ કર્યું તે મતલબ તમે કોઈ ત્યાં ઇન્ડસ્ટ્રીમાં ગયા હતા કે કોઈ એવી કોર્પોરેટ જગ્યાએ ગયા હતા જ્યાં બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કરી રહ્યા હતા? તમે કયા એવા માણસો સાથે વાત કરી કે જેનાથી તમે જે આ રિસર્ચ કર્યું છે તેમાં કોઈ મતલબ છેવટે તમને નિવારણ મળ્યું હોય?
અમે લોકોએ આજે આખો પ્રોસેસ અમારી જે કરી છે, અમે લોકોએ અલગ અલગ વર્ક સાઇટો ચોઈસ કરી હતી. જે હાઈરાઇઝ બિલ્ડિંગો છે એ એ હાઈરાઇઝ બિલ્ડિંગ છે, પછી જે જ્યાં પણ દુકાનોને જે જે આપણે કહીએ છીએ ગિફ્ટ સિટી છે, પછી ગોતાની સાઇટો છે, તો બે ત્રણ સાઇટો છે એને અમે લોકોએ સિલેક્ટ કરી પહેલાં કે આપણે ત્યાં કરશું પ્રોજેક્ટ, જ્યાં ટેકનિસ આ બધી ટેકનોલોજી યુઝ કરવામાં આવી રહી છે, જેથી ફોર્મ વર્ક છે, એલ્યુમિનિયમ ફોર્મ એ બધું યુઝ કરવામાં આવી છે. તો અમે લોકોએ એ એ બે ત્રણ જે સાઇટો છે એ સજેક્ટ પહેલાં સિલેક્ટ કરી અને એની સાથે જ અમે લોકોએ અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝમાં પણ વાત કરી છે. જેવી રીતે કોઈ સાઇટ સિલેક્ટ કરીએ છીએ તો પ્રોજેક્ટ મેનેજરથી લઈને સેફ્ટી ઓફિસરથી લઈને બિલ્ડર્સથી લઈને અમે બધા સાથે આના ઉપર ડાયલોગ કર્યું છે કે તમને આ એક સાઇટને કમ્પ્લીટ કરતાં કેટલો ટાઈમ લાગવાનો છે, એનું આખું અમે લોકોએ ઝીણવટપૂર્વક એની અંદર અમે સ્ટડી કર્યું છે. જેવી રીતે આ જ સાઇટને અગર પહેલાંની તકનીકીથી બનાવવામાં આવતી, એમને જ પૂછવામાં આવ્યું હતું, તો કેટલા લેબર્સ લાગતા હતા અને અત્યારે હાલ તમારી પાસે કેટલા લેબર્સ છે. તો એ ક્લિયરલી જો જે ડિફરન્સ છે ને અમને એની અંદર જોવા મળ્યું કે હમણે એક સાઇટવાળા એક એક ઓટોમેશનનું પ્રોસેસ અપનાવી રહ્યા છે, તો એમાં એને સૌથી ઓછા લેબર્સ લાગે છે. જો એ જૂની રીતે કરતા તો એને વધારે લેબર્સ લાગતો. તો આ જ છે કે અમે બિલ્ડર સાથે વાત કરી, એફજીડીસ કરી છે કરી છે અમુક અમુક જગ્યા ઉપર અમે લોકોએ વર્ક સીધા વર્કર ગ્રુપની અંદર સાથે પણ અમે લોકોએ મહિલા વર્કર સાથે વાત કરી. લોંગ ડિસ્ટન્સ છે, વિધિન ગુજરાતની અંદરના પણ જે માઇગ્રેટ છે, દાહોદ છે, તો ત્યાંના જે પણ જે પ્રવાસી શ્રમિકો આવે છે, મહિલાઓ આવે છે, એમની સાથે અમે વાત કરી અને આ ફાઇન્ડિંગ્સ બહાર કાઢી.
તો તમે જે તે મહિલાઓ સાથે વાતચીત કરી, તે લોકોનું શું કહેવું છે કે તેમને કેટલું પહેલાં જે હતું એ કેટલું એક પર દિવસ કામ કરવા માટે કેટલા પૈસા મળતા અને અત્યારે હવે તમે તેમને કામ મળે છે તો બી કેટલામાં મળે છે?
અમે જે મહિલાઓ સાથે જ્યારે એફજીડી કરીએ, અમે લોકોએ વાતચીત કરી તો એમણે એક એક અમને મેસેજ ક્લિયરલી જોવા મળ્યો કે દરેક ઇન્ડસ્ટ્રીની અંદર મશીનરીઝ જે આપણે કહેવાય છે ને મોટી મોટી નામવાળી જે કંપનીઓ છે એની અંદર સેફ્ટી નોર્મ્સના લીધે મહિલાઓને મશીનરીઝ અડવા નથી દેતા અને એ લોકો ખાલી એ ઓપોર્ચ્યુનિટી પુરુષોને આપે છે. મહિલાઓ આજે પણ એ સાઇટો ઉપર કામ કરે છે, પણ શું કામ કરે છે? સાફ સફાઈનું. તો આપણે જોઈએ છે કે મશીન હવે ઓટોમેશન આવશે તો ધીરે ધીરે સાફ સફાઈનું કામ પણ ઓછું થશે. તો આપણે શું કરશું કે કોણ ઓછું થશે પછી એમાંથી? બહેનો જ ઓછી ઓછી થશે. તો એ બહેનો સાથે વાત કરતાં અમને આ નીકળ્યું છે કે એમને હજી પણ એ જે ઓપોર્ચ્યુનિટી છે ને એ એમને બસ હેલ્પરિંગની જ મળે છે. સ્કિલિંગ ઓપોર્ચ્યુનિટી કોઈ જગ્યા પર એટલી મળતી નથી. પણ અમે લોકોએ aajeevika bureau દ્વારા સ્કિલિંગ ટ્રેનિંગ પ્રોગ્રામ અમે લોકો ચલાવ્યા છે, ઓન જોબ ટ્રેનિંગ, જ્યાં સાઇટ ઉપર જ કામ કરતાં કરતાં બહેનો કારીગરનું કામ શીખી શકે. માર્બલ ટ્રેનિંગમાં પણ અમે લોકો કેટલી બહેનોને જોડી જે માર્બલ મશીન ચલાવી શકે. તો અમુક એક્ઝામ્પલ ક્રિએટ કરવા માટે અમે લોકોએ અમુક જગ્યા પર ટ્રેનિંગ પ્રોગ્રામ કર્યું છે. પણ આ વસ્તુ ખાલી આજીવિકા એનજીઓ દ્વારા ના થઈ શકે. અમારી એક ડિમાન્ડ, જે સીધી ડિમાન્ડ છે અમારી ઇન્ડસ્ટ્રી અને ગવર્મેન્ટ સાથે કે મહિલાઓ જે નવા નવા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટો છે એની અંદર મહિલા માટે સ્કિલિંગ ઓપોર્ચ્યુનિટી ઊભી કરવામાં આવે.
ઓકે, તો હવે તમે જે આ બધી વસ્તુઓની રિસર્ચ કરીને આ તમે લોકોએ જે આ ડિફરન્ટ ડિફરન્ટ સાઇટ ઉપર ગયા અને ત્યાં તમેથી તમે જે બી તમને લોકોને રિસર્ચ કરવાનું હતું આ સમગ્ર વસ્તુ ઉપર તે કરી, તો તમારી પાસે કોઈ એવું પર્ટિક્યુલર ટ્રેનર હતો, માણસ હતો જે આ જ ફિલ્ડનો હોય ને જેને આ કોઈ રિસર્ચ વસ્તુ છે તેનું કોઈ એક્સપિરિયન્સ હોય?
યસ, અમારી સાથે જે ગીતાજી કરીને છે, જે વર્ક ફેર એન્ડ ફ્રી અમારું આખું રિસર્ચ ટીમ છે, જેમના માધ્યમથી અમે આને બહુ ઝીણવટપૂર્વક આની રિસર્ચ કરી છે. બધા મેથડનો ઉપયોગ કરીને, જે રિસર્ચ મેથડની અંદર જેટલી પણ મેથડ આવે છે એ બધી મેથડ આમાં યુઝ કરવામાં આવી.
ઓકે, કઈ કઈ મેથડનો તમે યુઝ કર્યો છે આ રિસર્ચ કરવા માટે કે તેનાથી તમે આ સ્ટેજ સુધી પહોંચીને અત્યારે ઇનોગ્રેશન કર્યું છે?
લાઈક આપણે કહીએ છીએ એફજીડી યુઝ કરી છે, પછી અમે લોકોએ મેપિંગ, એમનું જે મેપિંગ છે, વર્ક સાઇટ મેપિંગ અમે લોકોએ યુઝ કરી છે, એની ઇન્ટરવ્યૂઝ છે, અમુક અમે લોકોએ એમની સાથે મીટિંગ્સ પણ કરી છે. પછી એમની જે સ્ટોરી ટેલિંગ છે કે આપણે જાણવું છે પહેલાંનું ને અત્યારનું, તો સ્ટોરી ટેલિંગનો પણ એમાં ઉપયોગ કર્યો છે.
શ્યોર. તમે જે આ મૂવી બતાવી, એક શોર્ટ ફિલ્મ જેવું તમે એક ક્રિએટ કર્યું હતું, એમાં તમે વર્કર્સ છે, બિલ્ડરો છે અને જે લિટરલી ફિમેલ વર્કર્સો છે જેમને વર્ક નથી મળતું, તેમના પર તમે પોઈન્ટ ઓફ વ્યૂ લીધા છે, તો આ વસ્તુ પર તમે શું કહેશો? તમે તે લેવા માટે તમને મહેનત કરવી પડી હતી? લોકો સામેથી આવીને તેમનું જે વસ્તુ તેમને જોઈએ છે એ તમને કહેતા હતા કે તમારે ત્યાં જઈને વસ્તુઓ છે તે સમજાવીને આ વસ્તુ છે એને ક્રિએટ કરવી પડી છે?
સ્કિલિંગ ઓપોર્ચ્યુનિટી યાની જે ઓન જોબ ટ્રેનિંગ માટે ઓન જોબ ટ્રેનિંગ માટે અમે રિસેન્ટલી અત્યારે aajeevika bureau દ્વારા જે સ્ટેપ એકેડમી આખી ચાલે છે, જે સ્કિલિંગ ઉપર કામ કરે છે, તો એમાં એવું છે કે અમે લોકો ત્યાં જઈને જે પણ વર્કર્સ એક ગ્રુપ હોય છે મહિલા વર્કર્સ, એમની સાથે વાતચીત કરીએ, એમની સાથે ડાયલોગ કરીએ, એમના જે ઠેકેદારો હોય એમની સાથે એક અનુબંધ કરીએ છીએ કે તમે બે મહિના સુધી મહિલાઓને તમારી સાથે રાખીને શીખવાડો, જેટલો પણ ટાઈમ મળે એને કારીગરનું પ્લાસ્ટરિંગનું કામ શીખવાડો અને શીખ્યા પછી એમના વેજીસમાં પણ વધારો કરો. ડેફિનેટલી જે આ બે મહિનામાં તો એકદમ કારીગર ના બને, પણ એમની અંદર કોન્ફિડન્સ આવે, મહિલાઓની અંદર એક માહોલ ક્રિએટ થાય મહિલાઓને સ્કિલિંગ ઓપોર્ચ્યુનિટી માટે. તો અને આ વસ્તુ જ જે જે પણ ઇન્ડસ્ટ્રીની સાથે અમે મળીને કરી છે, જે પણ બિલ્ડર સાથે, ડેફિનેટલી એ લોકોનું અમને મળે છે સપોર્ટ કે ના, આ વસ્તુ હોવી જોઈએ, પણ કોણ એના પાછળ ટાઈમ સ્પેન્ડ કરે? ઇન્ડસ્ટ્રી પાસે એટલો ટાઈમ નથી કે એ કે બહેનો માટે એટલો ટાઈમ સ્પેન્ડ કરી શકે. પણ અમારા કહેવાનું એ જ છે કે ના, સ્કિલિંગ ઓપોર્ચ્યુનિટી માટે તમારા જે આપણે એમ કહીએ છીએ મોટી મોટી જે સાઇટો છે, I think construction industries છે જે, એ લોકો સ્કિલિંગના પ્રોગ્રામ ચલાવે છે, પણ એ પ્રોગ્રામ ભાઈઓ માટે હોય છે, બહેનો માટે નહીં. બહેનો લાવે છે પણ જે જસ્ટ હેલ્પરિંગના કામમાં, પણ જે એમની જે સ્કિલિંગ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે એમાં બહેનોને પણ લે.
ઓકે, હવે આ તમારી ટીમમાં ટોટલ કેટલા લોકો હતા ને તેનાથી જે તમે આ રિસર્ચ ચાલુ કરી છે તેને આટલી સફળતા મળી છે?
અમે કહીએ કે આ રિસર્ચ પ્રોગ્રામ કોઈ એક અને બે જણ સાથે નથી, આ આખી અમારી એક એફપાર્ટ ટીમ હતી, જેમાં અમારા જે તે સવિતાબેન છે, આખી ટીમ છે અમારી, તેર જણની ટીમ છે, ગીતાજી છે, સલોનીજી, હું પોતે હતી, પછી દીપ્તિ છે, અમારી ક્રેશ વર્કર જે કાર્યકર્તા છે, અમારે જ્યાં પણ ક્રેશ ચાલે છે ક્રેશ કાર્યકર્તા, અને અમારા જે વર્કર્સ ગ્રુપમાંથી સવિતાબેન છે, પછી સુગનાબેન ડામોર કરીને છે, એ લોકોના બધાના સમૂહ સહયોગથી અમે લોકોએ આ રિસર્ચને કમ્પ્લીટ કર્યું છે.
આ રિસર્ચ પાછળ હવે છેલ્લો સવાલ, તમારી માંગ શું હશે?
હા, જેવી રીતે હું હમણાં કહી રહી છું ને કે અમારી એક ક્લિયર માંગ છે કે મહિલાઓ માટે આવી રીતે ઓન જોબ ટ્રેનિંગનું જે અમારું જે મોડ્યુલ છે એ મોડ્યુલ આવી દરેક જગ્યા ઉપર હોવું જોઈએ. એની સાથે આપણે કહીએ છીએ મહિલાઓ સાથે બાળકો પણ આવે છે, તો ઇન્ડસ્ટ્રી અને ગવર્મેન્ટે મહિલાઓ માટે અને એમના બાળકો માટે ક્રેશ ફેસિલિટી પણ ઊભી કરવી જોઈએ, ઇન્શ્યોર કરવી જોઈએ કે દરેક સાઇટ ઉપર ક્રેશ ફેસિલિટી હોય. અને સાથે સાથે એક છે કે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે બદલાવ આવી રહ્યો છે, પણ એ મોટા મોટા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં મહિલાઓ માટે સ્કિલિંગની ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરે, તો અમારે આ જ એક માંગ છે. અને આ માંગ એક છે કે એ કોઈ એનજીઓ એકના હાથની બસની વાત નથી. આ બદલાવને બરાબરીનો મોકો ઇન્ડસ્ટ્રી, ગવર્મેન્ટ બધાએ સાથે મળીને આપવો પડશે.
Thank you ma'am.
આપણે જોયું, આ સમગ્ર રિસર્ચ જે આજીવિકા છે તેમની દ્વારા કરવામાં આવી છે, તે લોકોની એક જ માંગ છે કે હાલ જે labour વર્કર ચાલી રહ્યું છે, પહેલું જે આપણે જોઈ શકીએ કે જે રોજગારની વસ્તુ છે જે તે છે ખેતી અને બીજું આવે છે બાંધકામ, જ્યાં હાલ મહિલાઓને જે તે ક્ષેત્ર છે તેમાં કામગીરી નથી મળતી અને મહિલાઓ હાલ કામ માટે આમથી આમ કરતી હોય છે ને તેમને તેમનો રોજગાર પૂરો જે મળવો જોઈએ તે નથી મળતો. તેની માટે આ લોકોની માંગ છે સરકાર પાસે કે જે મહિલા છે તેને પૂરો રોજગાર મળે ને તેમને પણ જે આ ક્ષેત્ર છે તેમાંથી જે લોકો અહીંયા કામ કરવા આવ્યા છે તેમાં તેને માંગ મળે. જોવાનું એ રહ્યું કે આ લોકોએ માંગ તો કરી છે, તેમજ આ લોકોએ રિસર્ચ કરીને તેમનો મુદ્દો મૂક્યો છે. જોવાનું એ છે કે તેમને આ મુદ્દા ઉપર શું સફળતા મળે છે. આવા જ અવનવા વિડીયોઝ અમે તમને માહિતગાર કરતા રહેશો, એટલે Navajivan News જોતા રહો. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.